GarbhSanskar શાસ્ત્રની આપણી જે સિરીઝ ચાલી રહી છે એમાં આપણે બહુ બધી વાતો કરી કે બાળક કઈ રીતે રાખવું, કયા મહિનામાં તમારે પ્રેગ્નન્સી પ્લાન કરવી જોઈએ, બાળકને રાખતા પહેલાં તમારે શું જમવું જોઈએ, શું ના જમવું જોઈએ, કેવો ખોરાક લેવો જોઈએ, તમારું મન કેવું રાખવું જોઈએ, બધી જ વાત કરી. હવે આજના વિડીયોમાં જેવી રીતે તમે પ્રેગ્નન્સી પ્લાન કરો અને જેવું તમારું બાળક રહે કે તરત જ તમારા શરીરમાં શું ફેરફારો થાય છે, તમારા સ્તન એટલે કે તમારા બ્રેસ્ટના આકારમાં, એના રંગમાં શું શું ફેરફાર થાય છે એની આજે આપણે વાત કરવાના છે. ઘણી સ્ત્રીઓ ખૂબ જ ચિંતિત હોય છે કે પ્રેગ્નન્સી રહેશે પછી એને જે બ્રેસ્ટની સાઇઝ છે, એનો જે કલર છે એ કઈ રીતનો થશે, એના ઉપર સ્ટ્રેચ માર્ક્સ થશે કે એના પર કોઈ નિશાન પડી જશે, એના માટે પહેલાંથી જ ખૂબ જ ચિંતિત હોય છે. પણ આ વાત એ કોઈને કહી શકતી નથી કે કોઈને પૂછી પણ શકતી નથી, સિવાય કે થોડીક હિંમત કરીને એના ડૉક્ટરને પૂછી શકે છે. પણ બધી સ્ત્રીઓ એના ડૉક્ટરને પણ પૂછતી નથી, જે અમે રોજ ઓપીડીમાં જાણીએ છીએ અને જોઈએ છીએ કે અમુક સ્ત્રીઓ કંઈ પણ પૂછતી નથી અને અંદર અંદર ગૂંચવાયા કરે છે. એટલા માટે જ આજે હું જેવી પ્રેગ્નન્સી રહે કે તરત જ એક સ્ત્રીના બ્રેસ્ટના કલરમાં, એના આકારમાં અને કઈ રીતનો ફેરફાર થાય છે અને એ જે ફેરફાર છે એ હંમેશા માટે રહેશે કે દૂર થઈ જશે એની હું વાત કરવાની છું. તો ચાલો જાણીએ. સામાન્ય છે કે શરીરના જે અમુક ભાગ હોય છે એ તમારો જે નોર્મલ કલર હોય એના કરતાં થોડુંક વધારે ઘેરા રંગના બને છે. જેમ કે તમારી જે નિપ્પલ છે અને નિપ્પલની આસપાસનો જે એરિયોલાનો ભાગ છે એ નોર્મલ કલર કરતાં વધારે ડાર્ક કલરનો થાય છે. જેવી રીતે મહિના વધતાઓ જાય છે પ્રેગ્નન્સીમાં એક જે કલર છે એ ખૂબ જ ડાર્ક થતો જાય છે. જેવું તમારું બાળક આવે અને તમારી ડિલિવરી થઈ જાય પછી અમુક સ્ત્રીઓમાં એ નોર્મલ જેવું થઈ જાય છે, પણ કેટલીક સ્ત્રીઓમાં એ નોર્મલ થતું નથી અને એ જ રંગ એનો જે રોજિંદો કલર હોય એ બની જાય છે. એવી જ રીતે તમારી ડૂંટીની નીચેની જે વાળની જે હેરલાઇન છે જે નીચે પ્યુબિસ સુધી જાય છે એ પણ ક્યારેક ડાર્ક કલરની થઈ જાય છે. ઘણી સ્ત્રીઓમાં તમે જોશો કે ચહેરા ઉપર કોઈકને કાળા રંગના ધબ્બા પણ જોવા મળે છે. આ બધા જે ફેરફારો છે એ જે પ્રેગ્નન્સીમાં હોર્મોનનું જે ઊંચું સ્તર હોય છે એના લીધે સ્ત્રીઓમાં જોવા મળે છે, પણ સમય જતાં ડિલિવરી થતાં એ ઘણું સામાન્ય થઈ જાય છે. એના માટે કંઈ જ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. આ લોકોને જન્મજાત જ કોઈ નિશાન હોય, કાળા તલ હોય, દાગ હોય અથવા તો એક જ્યારે કોઈ નિશાની પડી ગઈ હોય વાગવાના લીધે, એનો જે કલર છે એ પ્રેગ્નન્સીના ચોથા પાંચમા મહિનાથી લઈને ખૂબ જ ડાર્ક થઈ જતો હોય છે. નોર્મલ કરતાં એનો કલર થોડોક ચેન્જ થઈ જાય છે, પણ એમાં પણ તમારે ચિંતા કરવાની કંઈ જરૂર નથી. જેવી જેવી રીતે મહિનાઓ પાસ થશે અને તમારું બાળક મોટું થતું જશે એવી રીતે એનો જે નોર્મલ કલર હતો એ પહેલાં જેવો થઈ શકે છે. હવે વાત કરીએ સ્તનની, એટલે કે તમારા બ્રેસ્ટની. બ્રેસ્ટની જે નિપ્પલ અને નિપ્પલની આજુબાજુનો ભાગ હોય છે એ ઘણો સંવેદનશીલ થઈ જાય છે. જેમ જેમ પ્રેગ્નન્સી રહે છે તેમ તેમ ઘણી સ્ત્રીઓના જે બ્રેસ્ટ છે એ ઘણા સેન્સિટિવ થઈ જાય છે. કોઈક સ્ત્રીઓને તો માત્ર ટચ કરવાથી પણ એમાં દુખાવો થતો જોવા મળે છે, પરંતુ જેમ સમય પસાર થશે એમ ડિલિવરી નજીક આવશે તેમ તમારો જે દુખાવો છે એ સામાન્ય થઈ જશે અથવા તો બિલકુલ જતો રહેશે. અને અમુક સ્ત્રીઓના જેમનું શરીર થોડુંક વધારે હોય, જેમના સ્તનોનો આકાર મોટો હોય અથવા તો પહેલેથી જ જેના જે બ્રેસ્ટ છે એ થોડાક લચી પડેલા હોય, એટલે કે ઢીલા હોય, તે સ્ત્રીઓને સ્ટ્રેચ માર્ક્સ પડવાની પણ સંભાવના રહી શકે છે. એટલે હંમેશા તમારે કોટન ફિટિંગવાળી તમારી જે સાઇઝ હોય એ પ્રમાણે જો તમે બ્રા પહેરવાની રાખશો તો સ્ટ્રેચ માર્ક્સ નહીં પડે અને પ્લસ તમારા જે સ્તનો છે એ ઢીલા નહીં પડે અને એનો જે રંગ છે એ સમય જતાં જે નોર્મલ હશે એ થઈ જાય ડિલિવરી થયા પછી. એટલે તમારે આ અમુક કાળજીઓ જ્યારે તમારી પ્રેગ્નન્સી રહે ત્યારે તમારે શરૂઆતથી જ કાળજી લેવાનું ચાલુ કરી દેવું જોઈએ. સ્ટ્રેચ માર્ક્સ પડી જ ગયા હોય તો એના માટેની જે ક્રીમ છે અને એના માટે જે ઉપાયો જે મેં બતાવેલા છે એ આગળના વિડીયોમાં મેં સમજાવેલા હતા. તમે જો એ વિડીયો ના જોયો હોય તો એની Link👉 પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ. એ ઉપાય કરીને તમે ઘરે જ જો સ્ટ્રેચ માર્ક્સ પડી ગયા હોય તો એને ઘરે જ દૂર કરી શકો છો. પ્લસ એ સ્ટ્રેચ માર્ક્સ પડે જ નહીં એના માટે તમારે શું કરવું જોઈએ એની પણ મેં એ વિડીયોમાં વાત કરેલી છે, જે તમારા માટે ઘણું યુઝફુલ થઈ શકે છે.